ધવલભાઈ આપણી સાથે અહીંયા છે, બરાબર?
હા,
તો હવે હું તમને શું કહું છું કે મહિનો મુંબઈ રોકાઈ આવું.
ક્યારે ને કેવી રીતના?
હવે અહીંયાથી રિટર્ન જઈએ ત્યારે હું મુંબઈ વહી જાઉં ભાઈ સાથે.
શું વાત કરે છે? હવે અત્યારે કઈ મહિનો થોડોક મુંબઈ હવે, એટલે આપણે પંદર વીસ દિવસ થયા તો આપણે ફરીએ છીએ ઓલરેડી, આપણે બહાર છીએ તો પછી ઘરે જવાય કે મુંબઈ જવાય પ્રાચી?
ઘરે જવાય, મુંબઈ જવાય ને, કેમ ન જવાય? પછી રોકાઈ આવું ને, અત્યારના સમય છે મારી પાસે, પછી રોકાવાનો સમય જ નથી.
તારે દર વખતે બહાનું જોઈએ પ્રણવભાઈ, આને સમય ખાલી બાંધો એટલે કઈ મહિનો દી થોડુંક રોકાવાનું હોય, વાંધાની વસ્તુ નથી.
આવા દો ને, પણ શું વાંધો છે હવે? પણ વાંધો કઈ છે તમને?
આ મહિના દી થયા તો આપણે બહાર ફરીએ છીએ, હવે હજી પાછું એને
આદ્યા નાની છે, સ્કૂલ નથી તો રોકાવા દો ને.
ના ભાઈ ના, ઈ ક્યાં કરવાનું આવે છે? આપણે ઈ ધંધો નથી કરવો પ્રાચી.
ભલે તમારી ધંધો ન કરવો પણ મારે રોકાવા જવું છે. તમે ગમે એ કહો, તમારે આવવું જ કે નહીં?
મારે નથી આવવું ને તારે નથી જવાનું. આ તું તાજમહેલ જોઈને સારી ખાચે ને ગા.
ત્યાં આપણે થર્ટી ફર્સ્ટ કરી આવીએ ને, મજા આવશે.
ના ભાઈ ના, ઈ થર્ટી ફર્સ્ટ બટી ફર્સ્ટ આપણે જુનાગઢ જઈને કરશું, મને એવું લાગે.
જુનાગઢમાં ન હોય, મુંબઈમાં જ કરાય.
થર્ટી ફર્સ્ટ જુનાગઢમાં હોય, મુંબઈમાં જ હોય ને.
તો એમાં શું વાંધો? અરે પણ મુંબઈ ને જુનાગઢમાં ફેર હું ન્યા થર્ટી ફર્સ્ટ કરવી હોય તો થર્ટી ફર્સ્ટમાં ન્યા
ત્યાં મુંબઈમાં જ.
તો તમારું ચસકી ગયું લાગે.
તમે ક્યારે કર્યું છે?
મેં કર્યું નથી ને મારી ઈચ્છા બી નથી. મુંબઈની અંદર થર્ટી ફર્સ્ટ નો કઈ મતલબ નથી. હવે પ્રાચી કે કે હું મહિનો દી મુંબઈ રોકાયો, પિયર રોકાયો, હવે આમાં મારે કઈ લાઈન લેવાની? તો અમે ઓલરેડી મહિના દી ત્યાં બહાર ફરીએ છીએ. આજે શું કરવું છે તારે? નાનીના ઘરે જવું છે? જવું જ નાનીના ઘરે? કેમ આદિશને રમાડવા જવું છે? આદિશને રમાડવા જવું છે, એને તો રમવું જોઈએ ને. આદિ
આ શીખો કઈ, આદ્યા પાસેથી શીખો કઈ.
તો આદ્ય કોઈ વસ્તુમાં આમ આમ નથી કરતી, આમ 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 જ કરે.
ઈ ઈ ના તો નો જ પાડે ને, ના તો નો જ પાડે ને કોઈ વસ્તુમાં.
મારે
શું કામ ન પાડે? ના,
ના, એને હજી પાડતા આવડતી નથી, એને ખબર પડશે પછી ઈ ના.
એને બધી ખબર પડે છે, આપણા કરતા વધારે ખબર પડે છે એને.
એને ખબર પડે છે.
એમ નહીં, પણ આ તાજમહેલ આવીને મને એવું લાગે પ્રાચી તમે બે ક્યાંક પ્લાન નથી કરી લીધો ને કે અહીંથી?
કોઈ પ્લાન નથી કર્યો, આપણે અહીંયાથી જવાનું જ છે મુંબઈ, કેમ કે થોડા ઘણા કપડાં તો છે અને ત્યાં તો પછી મળી જાય કપડાં મને, ભાભીને મને થઈ જાય અને બધાના કપડાં મને થઈ જાય, એટલે કોઈ ટેન્શન નથી.
હા તો પછી તમે બે જઈ આવો, મારે નથી આવવું. રેડી?
હા, તમે નહીં આવતા,
હા બસ, તમારે મારી ક્યાં જરૂર છે પ્રણવભાઈ?
તમે ના પાડો તો એમ જો ને, તમારી બોચી પકડીને તો ના લઈ જાઓ.
તમે તમે એમ નહીં, પણ પ્રણવભાઈ હાચે ખોટે એમ ન કીધું કે હાલો તમે મુંબઈ બે દી રોકાવા, પણ તમે એમ કહેતા જ નથી મને મુંબઈ રોકાવા આવવાનું, એમ કેમ?
હવે કંકોત્રી છપાવું તમારા માટે તો છે મુંબઈ, અવતરણ કરો તમે મુંબઈમાં.
પણ તમે એક પણ તમે તમે કંઈક આમંત્રણ તો આપો એમ કે આવો મુંબઈ એમ.
શું આવો કહું છું ને તમને, કંકોત્રી છપાવું આમ આમ ઓલા ઇન્દ્રની જેમ ફૂલ વર્ષા કરું કે આવો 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 આમ.
હા, કંકોત્રી છપાવો તો હવે હા તો થાય. પ્રણવભાઈ એમ કીધું નહીં હવે
એને એવી નથી અમારે કઈ એવા બધા જરૂર નથી આમંત્રણની, અમે એમને જ આવી જશું, એટલે તું બહુ ટેન્શન નહીં લે. આપણે મુંબઈ જવાનું છે ને, ફૂલ મોજ થર્ટી ફર્સ્ટ ની કરશું.
જો આમ હોય, આવી જ જવાનું હોય, પૂછવાનું ન હોય.
એમ ન હોય, પણ અમે હું કેમ તમને બોલાવું કે પ્રણવભાઈ આવો ઘરે ધબધબાટી બોલાવી એમ તમે કીધું કે ધવલભાઈ આવો ઈ કે ઘરે થોડાક દી પાંચ દસ દી રોકાઈ જાવ એમ.
મેં તમને ઘણી વખત કીધું પણ છે, હવે ઓન કેમેરા કહી દઉં, આવો ધબધબાટી બોલાવીએ, બ બાટી બોલાવીએ, બોલો હવે કઈ
હા હવે કઈ વાંધો નહીં, પણ હવે તમે તાજમહેલ બાજમહેલ જોઈ લ્યો, પછી તમે હવે કંઈક નક્કી કરો. તમે અત્યારથી હવે મહિના દીનું તું કંઈક પ્લાનિંગ ન કરી લેતી હો.
મહિના દીનો નહીં, ભલે ને બે દિવસ, બસ બે દિવસ તો મહિનો.
બે બે દિવસ આટલું થોડુંક મુંબઈ જો તમે નથી પ્રણવભાઈને બે દીમાંય નથી કરવું ને મહિના દીમાંય નથી કરવું, એટલે આમાં મારે હવે લાઈન કઈ લેવી નથી ખબર પડતી.
તો મહિનો, બે દિવસ નહીં તો મહિનો.
પણ આ તાજમહેલ આવીને આધ્યાને વધારે મજા આવી ગઈ. જો આધ્યા દોડા દોડ, એ આધ્યા અહીંયા આવ, આ વા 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 વા, કેમ દોડા દોડ કરે છે?
કેમ દોડાદોડ કરે છે? મજા આવી ગઈ હો પણ અહીંયા તાજમહેલ આવે.
એને ફૂલ મોજ આવી જાય છે અહીંયા, એને કોઈ ટેન્શન નથી. એટલે આપણે અહીંયાથી સીધા મુંબઈ.
હે, બીજું કઈ?
ના, બસ આટલું જ.
પાંચ લાખ રૂપિયા?
આટલું તો કરો પેલા, પછી મુંબઈથી આગળ, પછી મુંબઈથી ગોવા.
ના ના, પાંચ લાખ રૂપિયા ટ્રાન્સફર કરું તું કેતી હોય. હા હા, રાજા રજવાડું બધાયને અહીંયા છે મિત્રો. મુંબઈથી ગોવા ને ગોવાથી પર નીચે ને ઉપર નીચે કર્યા કરો મિત્રો. આમાં જિંદગીમાં આવીને બીજું કઈ રહ્યું નથી. તમને કેવું લાગ્યું એ કહેજો, ખાસ કરીને કોમેન્ટ કરજો.